જય માતાજી મિત્રો, આજે અમારે Google adsense pin આવી ગયો છે અને બધા ટીમને મેં ફોન કરીને બોલાવી દીધા છે. બધા પાટણ નોકરી જતા રહેતા અને બધાને બોલાવી દીધા છે. અને મેં એમ કીધું છે કે પિન મેં એકલે તોડી નાખ્યો, તે આપણે થોડા મારા ઉપર થોડા કાયા કરે. મેં કાયા થવા માટે મેં એમ કીધું, મેં હજી તોડ્યો નહીં, પણ મેં બધાને એમ કીધું, કહી દીધું કે Google adsense pin તોડી નાખ્યો. એટલે આપણે ચલો જઈને જોઈએ કે બધાનું રિએક્શન કેવું છે. આવી ગયા આપણે. હેલો, તો બધા આવી ગયા છે. તો આપણે પહેલાં ભગતને પૂછી લઈએ. ભગત, તમારું એક્સપિરિયન્સ કેવું છે? આમ
એપ્લિકેશન તો જબર છે ને ખુશી જેટલી ખબર, પાટણથી સપનું સપનું બાઈક દોડાઈ ગાય ગાય અહીંયા પહોંચ્યો.
ખુશી, તમારી ખુશી કેવી?
પેલા કુછ Google adsense pin જોઈએ
એવું એવું, પણ પિન તો મેં તોડી નાખ્યો ઓલરેડી.
તે તોડાય ના, પણ અમે એના માટે તો પણ આવ્યા હતા આટલા જલ્દી.
એવું, આપણે ડાયરેક્ટરને પૂછી જઈએ.
તો
ડાયરેક્ટર, આપણે કેવું હોય બોલો હેડો.
જબરજસ્ત છે રાજુ.
જબરજસ્ત ડાયરેક્ટર આપણે કયા થયા તોરા પિન તોડી નાખ્યો એટલા માટે.
રાજુ મૂસો તમે એટલે એટલો હરખ હતો ને આ બધાની પેલા અમે આવતા હતા, અમે સૌથી ચેરે હેડ્યા હતા ગઈથી પાટણથી.
એવું, આપણા ગટાઈને અને કપૂરજીને પૂછી જઈએ.
બેનો સેમ હરખ બહુ.
હા,
બહુ એવું હોય એમ?
આ ભગત ના ને એવો ને એવા અમારી.
હરખ હતો પણ તમે યાર થોડું થોડું ઉતાવળ બહુ કરી નાખી યાર,
હવે એના માટે તો
શું કર્યું શું કર્યું?
અમારા હરખ થોડો ઓછો થઈ નાખ કરી હરખ ઓછો થઈ ગયો યાર. તમે પ્યાલથી
શેનો ઓછો થયો? અમે તોડવાનો તો હતો જ નહીં યાર.
તે તોડવાનો હતો તો એ
એ નહીં મંદિરે મીકી
સાચું બોલો, મજા કરો કે
મજાક કરે,
ના ના, મજાક નહીં કરતો યાર, તોડી
મસ્તી મસ્તી ચાલુ?
લાય તો
નાખ્યો અમે.
મજાક.
ખરા જોઈએ.
બતાવો હાલો, તને તોડે હોય તો બતાવો.
હા, લાવો અમે લઈને આવીએ,
આ સિગરેટ થયું.
એટલે લઈને આવો.
ને હવે ચાલુ રાખે ને તું લઈને આય.
ચાલુ રાખીએ આપણે.
કદે ચાલુ કરીને બોલતો બોલતો લઈને આવો.
હા જા.
તો જય માતાજી મિત્રો, હવે હું ઘરે જઉં Google adsense pin લેવા માટે. મેં તોડી નાખ્યું એટલા માટે થોડા કાયા થયા છે અને આપણે આગેવાન આવી એમને પૂછી લઈએ. બોલો આગેવાન, આપણે આવી ગયો પિન તો કેવું છે બોલો, આમ ખુશી?
મેડમ, પેલો વોટ્સએપ કર્યો જોઈ લેજો. વોટ્સએપ કર્યો હોય પેલું બેંકની ચોપડી.
ગૂગલ
હોવે, અને કાલે છોકરી જોડે ઝેરોક્ષ મેકલાવી
આપણા આગેવાન હજી ગૂગલ પે એક્શન પિન આવ્યો હોય ને અત્યારે આમ બેંકની વાતો કરી.
હતી.
મેં પૂછ્યું કઈ તમારે
હા હા, આજે ખુશીનો કોઈ પાર નહીં. જ્યારે જેવું હોભળ્યું છે એવું જ પાટણથી ઘેર આવ્યો ગાય ઘા.
એવું, અને પિન મેં તોડી નાખ્યું એના માટે કોઈ કહેવું?
ના ના, એ તો ખુશી હોય એટલે તૂટી જાય તો.
તૂટી જાય. આપણે આગેવાની એટલે આપણે કોઈ કહેતા નહીં, આગેવાનનું કામ કેવું બધું સંભાળવાનું. તો ચલો મિત્રો, આપણે હવે જઈએ ઘરે Google adsense pin લેવા માટે. હવે હું આવી જશો ઘરે અને મેં આપણા વિષ્ણુ ભગતના તો જ કોડ હંતાડ્યો હતો અહીંયા.
જો અમારો કોડ આવી ગયો છે. હજી મેં તોડ્યું નહીં, પણ બધાને મેં એમ કીધું કે મેં તોડી નાખ્યું, તો એ કોણ થોડી ખબર તો પડી ગઈ છે, શક પડી ગયો કે નહીં તોડી, અરે મજાક કરે. એટલે તોય હજી જોઈએ સરપ્રાઈઝ આપીએ પિન લઈ. અને આપણા ચાંદના હજી વાત જોઈને બેસી રહ્યા હોય મિત્રો. તો આ લાયા ને
રઘુબા લાયક ના લાયા તમે તો
બતાવો, ખબર પડે.
આમ થોડો આમ હરખ મારો યાર, નાજુક ના થઈ જાય યાર. શું ચિંતા કરો ભલા મને, તૂટી ગયો તૂટી ગયો એમાં તૂટી ગયો તૂટી ગયો, હવે એમાં શું?
બધા નર્વસ તો થઈ ગયા.
ફરી વાર ધ્યાન રાખવાનું.
હા, બીજી વાર આવશે.
ફરી વાર ના આવો કોઈ.
એક તો ના લાવો, વાત કરો.
પણ એ નહીં, બીજી વખત ખુશીનો કોઈ હોય એટલે બધું ધીરજ રાખવી એમ કહેવાનો મતલબ.
હવે બીજી વાર સીધા પૈસા આવે, પૈસા તો કોઈ ફાડી દેવાના નહીં.
એ પૈસા આવે એ લક્ષ્મી એટલે ખુશી ના આવે.
એ ડાયરેક્ટ બેંકમાં આવવાની
હા,
હા, એ કોઈ
એ થોડે કઈ
બધા રૂપાળા બધા અંગાત જ જાય ને.
ફાડી
તો ચલો મિત્રો, હવે Google adsense પિન બતાવી દઉં.
એ દરેક આપણને ખબર જ છે કે ફાડે તો નહીં હોય.
હમ
એવું ઘટાઈને એવું લાગે હ કે મેં ફાડી નાખ્યો, પણ હકીકતમાં તો એવું છે કે મેં ફાડી નાખ્યો, પણ આ હજી એને એવું લાગે કે આર્યો મસ્તી કરે,
નહીં ફાડે, મસ્તી લાગે, મસ્તી કરે.
મસ્તી.
પણ હકીકતમાં મેં ફાડી નાખ્યો.
હાલો બતાવજો.
આ આપણો ભગત બહુ આમ ઉતાવળ કરી રહ્યા, જો આ ફાડી નાખ્યો. જો
એટલે એવું તો ફાટે નહીં, ફાડે નહીં.
નહીં ફાટે, નહીં
નહીં ફાટે,
ફાટે.
યાર રઘુબા નથી પ્લાન કઈ ના હતા
ખબર હતી કે નહીં ફાટે.
નહીં ફાટે.
હસ્યા હસ્યા.
હા, આગેવાન હસ્યા, આગેવાન હસ્યા
Google adsense pin એક યુટ્યુબરનું સપનું.
હજી બટન લાવવાનું સપનું બીજું.
હજી તો આપણે
આ ખુશી એટલી,
થોડું ઉતારો બોલાવા જો હમણાં એવું આ ભગત હશી તો હમણાં
પેલી સીડી નો પડી ગઈ.
આગેવાન. હવે આ ડાયરેક્ટરને પૂછી જોઈએ, ડાયરેક્ટરને પૂછી જઈએ આપણે.
આ પેલું પગથિયું કે સડે એમ કે
બોલો ડાયરેક્ટર, હવે
આ સાઈડ આ બધા પ્રસાદી આવી ગઈ, મંગાઈ દીધી આપડે.
એક યુટ્યુબરનું સપનું હોય Google adsense પિન, ઓનાથી જ બધું જનરેટ થાય, એના જે મહેનત કરે એ બધી.
હે
બોલો, આમ નહીં તોડ્યો એટલે એના માટે કોઈ કેવું?
ઘડીક તો ઘડીક તે જસપાલે કીધું હતું કે મેં પિન તોડી નાખ્યો એકલે એકલે, એટલે આમ જમતમ થઈ ગયું હતું. હું કરી નાખું ખરેખર તો બધા ઉત્સાહથી પાટણ બધા, જે હું તો ઘેર જ હતો, બધા પાટણથી જેટલા ઉત્સાહથી ઘેર આવતા હતા.
કોણ છો? અગરબત્તી નહીં લાવે? અગરબત્તી
અને તું આને એકલે ડાયરેક્ટ તોડી નાખ્યો કે બધાને હાજરીમાં આ રીતનો તોડો ને મંદિરે મેલીને પ્રસાદ કરીને પછી ખોલીએ તો એ ખુશી કોઈક અલગ જ હોય.
ના તાર ઘેર લેતા અગરબત્તી આજની. હા ક્યાં આપણે કદી અગરબત્તી લેતા ને થોડી
પણ એવો યાર હું ગોડો નહીં કે એકલા તોડી નાખું યાર.
એક થાળી લાવી દે.
આ તો મારા એકલાનું હતું જ ને તોડી નાખ.
ઓય
અરે નશામાં રઘુબાના રોલમાં આવી ગયા હોય.
એ રે આપણે બધા આયા પણ આપણા સિંગર હજી નહીં આયા.
સિંગર
આપડે
સિંગર સિંગર આગળ બલ્લુ જીવન તો કણ જ છે હોપુર પ્રસાદ આવી જાય
પ્રસાદ આવી ગઈ હ, આપડે રાખો રાખો લેવા ગયો તો.
જસપાલ યાર ફોન ઉપાડતો નહીં.
એટલે આ બ્લોગ ચાલુ હતું ને તો બુડા આમાં ફોન કર કર કરતો હતો.
તું ભગત નહીં કર્યો તું?
ઉપાડ તે વેસ્ટ બોલવા મળ્યો.
હા,
કરે હોમાં તને વેસ્ટ બોલવા
તો એની આ ભગત નહીં કરી.
હેડ આપણે દર્શન કરી લઈએ. ઓય, હું ગોરે કર્યો નિહાળ મેં પૈસા પાહો.
તો જય માતાજી મિત્રો, અમે ઘડીક તો કાયા કર્યા, આમ ડાયરેક્ટરનું મોઢું થોડું આમ શરમાઈ ગયું હતું, હવે ખીલી ગયું. હે, થોડી મસ્તી મસ્તી જરૂરી હો, આમ શું કહેવું.
બધા કિલ ખિલાફ થઈ ગયા.
અને હવે અમે દર્શન કરવા જઈએ. પાછળ અમારા માતાજીનું મંદિર હોય, એક આગળ બે આરે છે, એટલે એકન પ્રસાદ ચરાઈ અગરબત્તી કરીને ગામમાં એક અંબાજી માનું મંદિર છે અને મેલડી માનું મંદિર છે, એકન પ્રસાદ ચરાવવા જવાનું હોય. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો.
મંદિરે મેલીએ.
જય માતાજી મિત્રો, હવે અમે દર્શન કરવા જઈએ મંદિરે આપણા, તો ચલો તમે પણ દર્શન કરી લો. આ આપણું મંદિર છે.
બે હજાર કપાઈ જાય સુધી. ઓય ઓય બી જાય ઓય બે આવવાનું, એમ ઉપર નહીં બેહવાનું.
એ બધા બહાર રહેવાનું, તાપ લાગે વધારે વાંચતી હોય.
લો ડાયરેક્ટ આપણા ગૂગલ પિન મેલ દો એક ત્યાં
બધાય નાખે, બધાય વચ્ચે ચાર જણા હોય બે, ચાર જણા હોય બે.
તો બોલો નહીં આવે તો.
મેલ દો ને, મેલ દો તો આવી ગયું, તમે મેલ દો હતો નહીં, મેલ દો મેલ દો હતો નહીં.
તમે મેં
અરે મેલ દો, તમે અમારા મોટા છો, તમે મેલ દો ને યાર. હા
બધાની યાર ખુશી હોય કે ના હોય.
અંગારાને કરવું
ચાલશે અગરબત્તી.
મારા દેવ કીધું ધૂપ ખાલી આગળ માતા મેં બીજા બધા ધૂપ આપવાનું નહીં ભાઈ, કોઈ પણ પૈસા ચડાવવાનું તો ધૂપ પણ આપવાનું.
उखड़ते हो यार तुम इधर पांचेला है यार हमारे पग तो
ભય પડે.
कभी जेल कभी भज।
મારા ભાઈ હું પગે.
એ ભાઈ તું કોપીરાઇટ આવશે તારા વાળા.
જવા દો, રવા દો, આમ લેવા છે.
શું બોલા ફેર જો હમે
બોલો ચોપડી માત કી.
જય
બોલો શિકોતર માતની.
જય.
એટલું રહી રહી કે જય
કીર્તિ લાઈટ આવે રઘુ.
ચેડાઈ લાઈટ આવી હતી બતાવી દે કે જય. બોલો બોલો
બોલો.
કે કે જય
હા બોલ જય કે કે શું શું બોલજો
જય કે કે જય કે
કે
કે બોલ જય
કે
જય.
કે
ચાર જણા કરો તો ચાર જણા કરો.
ચલો હાથ રાખો.
મારી માની શિકોતર.
પરસાદ ચડે ને શું અગરબત્તી કરજે નથી.
હા, એ પ્રસાદ ચડાવી
તમે ચડાવો, તમે
ચાલે ચાલે.
ચડાઈ દે, ચડાઈ દે, ચડાય ચડાય.
ચડાવી દો આપણે.
બાપ છેલ્લું સચનું મંદિર નહીં પિંડી.
એ
પ્રસાદ ચડાવી દેવાની.
એટલે વિષ્ણુ, આ તો આ બે ભાગવામાં
લ્યો, કટકા કરી નાખો.
એટલે પિંડી બાદ
Google adsense pin અને બીજું શું, બેંકમાં ટેક્સ ફોર્મ ને એ બધું થઈ ગયું, એ બધું થઈ ગયું.
ટેક્સ ફોર્મ ટેક્સ ફોર્મ તો ભરી દીધું ને?